kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો ટોપિક છે મિત્રો, સલવાર અને કુર્તીનું કટિંગ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો, આવી રીતે આપણે સ્ટ્રેટ લાઈન આપણે ખેંચીએ અને આ કપડું આપણે સીધું કરી લેવાનું. તો આવી રીતે મિત્રો વિડીયોમાં તમે જોઈ શકો છો, આપણે જે આસનનો પટ્ટો સલવારનો બાદ કરી અને લંબાઈ વધતા 2 ઇંચ આવી રીતે માર્કિંગ કરવાનું છે મિત્રો. તો ઉપર આપણે આસનનો પટ્ટો 6નો નાખ્યો છે, તો એ રીતે તમે પણ આસનનો પટ્ટો જે નાખો એ માઇનસ કરી અને આવી રીતે લંબાઈ વધતા 2 ઇંચ આપણે સલવારમાં આવી રીતે સ્ટ્રેટ લાઈન મિત્રો ખેંચી દેવાની. પછી મિત્રો, આપણે વિડીયોમાં તમે જે રીતે જુઓ એ રીતે જે આપણને સલવારનું માપ આપ્યું હોય તો ત્યાં આપણે આવી રીતે આપણે એનો જોડો ઉતારવાનો. મીડિયમ સાઇઝની મિત્રો તમે સલવાર બનાવતા હોય તો તમે 14 ઇંચ અને વધારે એવી સાઇઝ હોય તો 16 એ રીતે તમે બનાવી શકો. હાવ મીડિયમ સાઇઝ હોય તો તમે 12નો જોડો નાખી શકો. અહીંયા મિત્રો આપણે મોળીનો બીજો ભાગ પ્લસ આપણે 1 ઇંચ સિલાઈ માર્જિન આવી રીતે મિત્રો. પછી આવી રીતે આ ત્રાસી લાઈન આવી રીતે ખેંચી દેવાની મિત્રો. વિડીયોમાં તમે જે રીતે જુઓ એ જ રીતે તમે પણ કટિંગ કરજો તો પરફેક્ટ મિત્રો કટિંગ થશે. અને કોઈ પણ તમને કટિંગ ન આવડતું હોય તો અમારા વિડીયોમાં કમેન્ટ કરજો, જેથી કરીને અમે તમને એ કટિંગ શીખવીએ. અને દરરોજ અમે રાત્રે 9:30 કલાકે લાઈવ હોઈએ છીએ, તો એમાં તમને આસાનીથી કઈ રીતે કટિંગ થાય એની બધી નવી નવી ટિપ્સ આપતા હોય, તો અમારા લાઈવમાં તમે જોડાઈજો, જેથી કરીને તમે પણ તમારા કામમાં પરફેક્શન લાવી શકો. તો આ રીતે આ મિત્રો સલવારનું જે કટિંગ થઈ રહ્યું છે એ રીતે આપણે કટિંગ કરી લેવાનું. અહીંયા આપણે જે જોડાનું કટિંગ કર્યું અહીંયા પ્લસ જો અહીંયા હું જે કટિંગ કરી રહ્યો છું મિત્રો, એ જ રીતે તમારે અહીંયા એ 1.5 ઇંચ અંદર આવી રીતે રાઉન્ડમાં તમારે આવી રીતે આ જોડાનું મિત્રો કટિંગ કરી લેવાનું. તો આપણે આ બે સલવારના જે પાંચા કે એ બંને કટિંગ થઈ ગયા છે. આવી રીતે અહીંયા આપણે સીધી લાઈન જે દોરી હતી અહીંયાથી આવી રીતે આ મિત્રો કટિંગ કરી લેવાનું. પછી અહીંયા આપણે વચ્ચે નિશાન મારી દેવાનું. પછી આ ભાગ લઈ મિત્રો આપણે અહીંયા મોળીનું નિશાન મારી દેવાનું. જો મિત્રો, તમે વિડીયોમાં જે રીતે જુઓ એ જ રીતે અહીંયાથી આપણે એટલું કપડું ફેબ્રિક વાળી દેવાનું. હવે મિત્રો આપણે એનું જે કમર છે, જે આસન મેં તમને કીધું હતું પટ્ટો, એ તૈયાર કરવાનો છે. જો મિત્રો તમને સલવારનું માપ આપ્યું હોય તો તમે માપ પ્રમાણે તૈયાર કરજો, અને જો તમને સલવારનું માપ ન આપ્યું હોય તો તમે જે માપ લીધું હોય એમાં ફિક્સ કમર આવી હોય ફિક્સ કમરમાં 8 ઇંચ લૂઝિંગ પ્લસ કરી અને આવી રીતે મિત્રો બનાવજો. સિલાઈનું એડ કરી દેવાનું આવી રીતે મિત્રો. તો આપણે 38નું બનાવી તો આ બે લેયરમાં કપડું છે મિત્રો. તો આ રીતે આપણે નેફાનું નિશાન મારી દેવાનું 2 ઇંચે, આવી રીતે લાઈન ખેંચી દેવાની અને પછી આપણે જે 6 ઇંચ આપણે છોડ્યું હતું ઉપર એ આ 6 ઇંચ અહીંયા એડ કરી દેવાનું. તો આ રીતે મિત્રો આપણે સલવારનું કટિંગ થઈ ગયું પરફેક્ટ. તો કઈ રીતે સલવાર સિલાઈ થાય એ પણ હું તમને અહીંયા વિડીયોમાં બતાવું છું કે આ રીતે તમારે ચીપટીયું લઈ જે તમે ચપટા કહો અથવા જે ઘેર કહો તો ઘેર તમારી ભાષામાં જે કહેતા હોય તો એ ઘેર કઈ રીતે બનાવવાનો એ પણ હું તમને વિડીયોમાં શીખવીશ. જે નવા હોય એને ન ખબર હોય તો એ જોઈ લે. તો આવી રીતે આપણે આ નિશાન કરી દેવાનું. અહીંયાથી આપણે આટલું ફેબ્રિક નેફામાં વાળવાનું. તમે ઇલાસ્ટિકો તક નાખી શકો અને ડાયરેક્ટ નેફો તમે નાડાવાળું પણ તમે બનાવી શકો. તો આ રીતને મિત્રો સલવાર આપણી તૈયાર થશે. હું તમને જે બે પાંચ હશે એ કઈ રીતે ક્યાં જોઈન્ટ થાય એ અને કઈ રીતના સિપટા લેવાના એ હું તમને આ વિડીયોમાં બતાવું છું. તો જો મિત્રો આ રીતે જે આ પાંચું છે એ તમારે મિડલ ભાગથી આવી રીતે લઈ લેવાનું, અહીંયા જોઈન્ટ કરી દેવાનું આવી રીતે, અને આ જે જોડાનો ભાગ છે એ વચ્ચેનો હાંધો છે ત્યાં જોઈન્ટ થશે મિત્રો. તો આવી રીતે તમે સિપટા લઈ અને આ સાદી સલવાર એકદમ કમ્પ્લીટ પરફેક્ટ માપ સાથે તમે આવી રીતે બનાવી શકશો. સેમ આપણે આ બીજું પાંચું લઈ લઈએ, એને પણ સેમ આવી રીતે આ રીતે સિપટા લઈને તમારે સિલાઈ કરી દેવાની છે. જો તમને સિલાઈનો તમારે વિડીયો જોતો હોય તો મારા વિડીયોમાં કમેન્ટ કરજો, તો હું તમને સિલાઈનો વિડીયો પણ બનાવી આપીશ મિત્રો. તો ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારા વિડીયો ગમતા હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, તમારા મિત્રોને પણ આવી રીતે કામમાં પરફેક્શન આવી શકે. તો ચાલો આપણે હવે કરશું કુર્તીનું કટિંગ. તો સૌપ્રથમ આવી રીતે આપણે મિત્રો લંબાઈ જે આ રીતની લેતા હોય એ રીતે આપણે અહીંયા છાતીની લાઈન દોરવાની છે. છાતીની લાઈન મિત્રો શોલ્ડર જે આવ્યો હોય બોડી ઉપરથી એનો બીજો ભાગ મિત્રો નોટ કરી લીજો ફોર્મ્યુલા, જે શોલ્ડર આવ્યો હોય એનો બીજો ભાગ. જો તમે ડ્રેસના માપ ઉપરથી આ કટિંગ કરતા હોય તો છાતીનો છઠ્ઠો ભાગ પ્લસ અડધો ઇંચ. અહીંયા મિત્રો આવશે આપણે કમરની લંબાઈ, જે ઉપરથી તમે માપ લીધું હોય બોડી ઉપરથી તો કમરની જ્યાં આપણે કુર્તીનો કાપો આવે એ માપ છે. તો આ રીતે મિત્રો જે લંબાઈ આવી હોય તમારે માનો કે 14 32 લંબાઈ હોય તો 2 ઇંચ મિત્રો આવી રીતે નીચે પ્લસ કરી દેવાનું. અડધો ઇંચ ઉપર સિલાઈમાં જશે અને 1.5 ઇંચ આપણે નીચે સિલાઈમાં જશે. તો આપણે આ સ્ટ્રેટ લાઈન ખેંચી દેવાની. અહીંયા મિત્રો આપણી જે સાળ કે એ ભાગ છે અને ઉપરની ભાગ આપણો શોલ્ડર છે. આ મિત્રો આપણે જે હિપની સાઇઝ આવે ત્યાં આપણે હિપની લાઈન છે અને આ મિત્રો આપણે છાતીની લાઈન છે.
તો આ રીતે મિત્રો આ ડ્રોઈંગ થઈ જાય પછી તમારે અહીંયા ગળા માટે ગળું જેટલું પહોળું હોય એટલું, તો મારે 2.5 ઇંચ મેં ગળું આપ્યું છે. અહીંયા શોલ્ડરનો બીજો ભાગ, તો મારે માપમાં 13નો શોલ્ડર હતો તો 6.5 આવી રીતે માર્ક કરી દેવાનું મિત્રો. અહીં 13.5નું જે શોલ્ડરનું માર્ક આવ્યું એ સીધું આપણે આવી રીતે છાતીની લાઈન હારે મિત્રો મેળવી દેવાનું આવી રીતે, આવી રીતે. એ આ થઈ ગયો મિત્રો પાછળનો ભાગ અને આગળના ભાગમાં આ રીતનું ક્રોસ મારવાનું અડધો ઇંચ, એટલે આ આગળનો ભાગ જે અડધો ઇંચ આપણે ગાળેલો આવે એ પરફેક્ટ એનો આર્મહોલ મિત્રો બની જશે. અહીંયા મિત્રો છાતીનો ચોથો ભાગ, ડ્રેસ ઉપરથી ડાયરેક્ટ માપ તમે લીધું હોય તો ડાયરેક્ટ છાતીનો ચોથો ભાગ, નહીંતર જો તમે બોડી ઉપરથી માપ લઈને બનાવતા હોય મિત્રો તો તમારે જે બોડી ઉપર માપ આવ્યું હોય એમાં પ્લસ તમારે 2 ઇંચ અથવા 3 ઇંચ અથવા 4 ઇંચ જેવું તમારે લૂઝિંગ જોતું હોય એવું લૂઝિંગ તમારે એડ કરવાનું રહેશે. તો આ રીતને મિત્રો તમે પણ કટિંગ કરજો, પરફેક્ટ કટિંગ થશે અને પરફેક્ટ ફિટિંગ આવશે. કસ્ટમર ક્યારેય તમને કમ્પ્લેન નહીં કરે કે મારે ફિટિંગ નહીં આવ્યું. તો આવી રીતનું મિત્રો તમે પણ કટિંગ કરજો અને તમારા કામમાં પરફેક્શન લાવજો. તમારી માટે અમે નવી નવી ટ્રીપ્સ, નવા નવા કટિંગના વિડીયો અમે લાવતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરો અને શેર કરો. તો આવી રીતે મિત્રો જે રીતે તમે વિડીયોમાં જોવો છો એ જ રીતે આપણે આવી રીતે લાઈન ખેંચી દેવાની છે. વિડીયોમાં મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે. તો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો કમેન્ટ કરજો. અને દરરોજ અમે સાંજે 9:30 કલાકે લાઈવ આવીએ છીએ તમને શીખવાડવા માટે કે પરફેક્ટ કટિંગ કઈ રીતે કરાય. મિત્રો અહીંયા આ શાળનું માપ લઈ લેવાનું. જો તમે ડ્રેસના માપ ઉપરથી બનાવતા હોય તો તમારી પાસે ઓલરેડી માપ હોય, અને જો ન હોય તો તમારે જે હિપની સાઇઝ આવી હોય એનો બીજો ભાગ તમારે શાળમાં રાખી દેવાનો, તો કમ્પ્લીટ તમારે એ શાળ પણ એવી રીતે પરફેક્ટ બની જશે. તો આ રીતે મિત્રો આ શાળની જે લાઈન છે એ આવી રીતે ખેંચી દેવાની અને પછી આપણે જે એનું માર્જિન છે, જ્યાં આપણી સિલાઈ મેન આવશે એ લાઈન આપણે ખેંચી દેવાની. અહીંયા જે વચ્ચેને તમને જે દેખાય છે લાઈન, એ લાઈન આપણે હિપની લાઈન છે, અહીંયાથી આપણે કાપા આવશે, અહીંયાથી આપણું ફિટિંગ આવશે. તો હવે મિત્રો આપણે આર્મહોલ આવી રીતે ફૂટ રાખી પાછળનો અને આગળનો બંને આર્મહોલ હું જે રીતે વિડીયોમાં દોરું એ જ રીતે તમારે મિત્રો આવી રીતે દોરી દેવાનો છે. પછી આપણે એનો આર્મહોલ પણ ચેક કરી લેવાનો છે કે આર્મહોલ કમ્પ્લીટ બેસી જશે કે નહીં, કારણ કે મારે આમાં 14નો આર્મહોલ હતો તો 14નો આર્મહોલ હું કઈ રીતે ચેક કરું છું એ તમે પણ આવી રીતે મિત્રો ચેક કરજો, એટલે પરફેક્ટ કટિંગ આવશે. તો જે આપણે આગળના ભાગનું પણ એમાં માર્કિંગ કરી વાળ્યું. અહીંયા મિત્રો આવી રીતે ગળું, તો ડ્રેસનું તમને માપ આપ્યું હોય તો તેમાં જેટલું ડીપ હોય એ રીતનું તમે બનાવજો, અને બાકી જો તમે માપ લીધું હોય તો કસ્ટમરે તમને જેટલું ડીપ બનાવવાનું કીધું હોય એટલું બનાવવાનું એ રીતે. તો અહીંયા આપણે આવી ગયું ગળાનું માર્કિંગ. જો મિત્રો તમે આમાં કોઈ ડિઝાઇનરને એવું કોઈ ગળું બનાવવા માંગતા હોય તો તમારે એ ટાઈપનું બનાવવાનું. મારે આમાં ગોળ ગળું બનાવવાનું હતું, તો આપણે ગોળ ગળું આવી રીતે ડ્રોઈંગ મિત્રો કરી દીધું. તો આ થઈ ગયું આપણું પરફેક્ટ મિત્રો. જો આ રીતે છે ને આર્મોલ ચેક કરી લેવાનો. ગમે ત્યારે આપણે કટિંગ કર્યું હોય તો ત્યાંથી આપણે શોલ્ડર જે 1 ઇંચ ડાઉન આપ્યો, આપણે કુર્તીમાં 1 ઇંચ ડાઉન શોલ્ડર હોય મિત્રો, તો આવી રીતે ડાઉન શોલ્ડરથી આપણે આર્મોલ ચેક કરી લેવાનો ગમે ત્યારે. તો આપણે આર્મોલ કમ્પ્લીટ આવી રીતે બેસી જતો. તો વિડીયો તમને મિત્રો ગમ્યો હશે અમારો, તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. આવા નવા તમારી માટે અમે કાયમ માટે વિડીયા લાવશું અને તમારા કામને પરફેક્શન 100% અમે લઈ આવશું. તો અમારા વિડીયોને લાઈક કરી દીજો અને શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આ રીતે મિત્રો આપણે કટિંગ થઈ જાય પછી આપણે એની સ્લીવ કટિંગ કરવાની. તો સ્લીવ કઈ રીતે કટિંગ કરવાની એ પણ હું તમને આના વિડીયોમાં બતાવીશ. વિડીયો થોડોક વધારે લાંબો થશે પણ તમને પરફેક્ટ બધું સમજાઈ જશે અને ન સમજાય તો અમને કમેન્ટ કરજો, તો જેથી કરીને તમને અમે કઈ રીતના સમજાવી શકીએ એ રીતનો અમે વિડીયો બનાવશું. તો હવે આપણે સ્લીવનું કટિંગ કરશું મિત્રો. તો આ રીતે મિત્રો આપણે 4 ફોલ્ડમાં કાપડ લઈ લેવાનું છે. 4 લેયર છે, 2 ફોલ્ડ આપણી સાઈડ રાખવાના જે સ્લીવની. પછી આ રીતે મિત્રો આર્મોલ ચેક કરી અને આ રીતે આપણે આ ભાગ સીધો કરી લેવાનો બાયનો. આ સીધો થઈ જાય પછી આપણે લંબાઈ વત્તા 2 ઇંચ મિત્રો આગળ 1.5 ઇંચ વાળવા માટે અને આર્મોલની સાઈડ આપણે અડધો ઇંચ સિલાઈ કરવા માટે. તો આ રીતે મિત્રો જે રીતે તમે વિડીયોમાં જોવો છો એ જ રીતે તમે પણ આવી રીતે કરજો. પછી આ આપણે 2.5 ઇંચ ગાળ આપવા માટે આ રીતે મિત્રો. અને પછી આપણે અહીંયા આર્મોલનો જે આવ્યો છે એના કરતાં પ્લસ અડધો ઇંચ, પછી આપણે 1.5 ઇંચ માર્જિન. તો આવી રીતે મોળીનો બીજો ભાગ અહીંયા અને 1.5 ઇંચ માર્જિન, આવી રીતે મિત્રો લાઈન ખેંચી દેવાની. અને પછી મિત્રો આર્મોલની ફૂટ લઈને આ રીતે આપણે બાયને શેપ આપી દેવાનો આવી રીતે મિત્રો. તમે જે રીતે વિડીયોમાં કટિંગ જો આ રીતે આપણે આર્મોલ ચેક કરી લેવાનો અને પછી આપણે આવી રીતે મિત્રો કટિંગ કરી લેવાનું. અમારો વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો તમારી માટે કાયમ અમે લઈ આવશું અને તમને કોઈ પણ કટિંગ ન આવડે તો એમની કમેન્ટ કરજો.